હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાસ્તામાં ખાઈ શકાય એવા પંજાબી ફલાવરના પરોઠા. તો ભરેલા પરોઠા બનાવીશું. જો એક જેવા જ પરાઠા ખાઈને કંટાળ્યા હોય તો આ ફ્લાવરના નવા ટેસ્ટી એવા પરાઠાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં બે કપ ઘઉંનો લોટ લઈ લઈશું અને એમાં આપણે બે ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. સાથે આપણે એમાં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીના લોટ જેવો લોટ બાંધી લઈશું. તો લોટ આપણે થોડો સોફ્ટ રાખીશું, રોટલીના લોટ જેવો, પરાઠા જેવો લોટ આપણે નહીં બાંધીએ. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ખૂબ જ સારી રીતે મસળી અને આ લોટ બાંધી લઈશું. તો આ રીતે લગભગ તમને એક કપથી ઓછા પાણીની જરૂર પડશે. તો આ રીતે લોટ મેં બાંધી લીધો છે. થોડું અમથું તેલ ઉમેરી અને લોટને ખૂબ જ સારી રીતે તો સ્મૂધ લોટ થઈ જાય ત્યાં સુધી મસળી લઈશું. તો આવો સ્મૂધ મેં કરી લીધો છે. હવે લોટને આપણે ઢાંકી પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ફ્લાવરનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. એના માટે મેં અહીંયા એક ફ્લાવર લીધું છે. આ રેસિપીથી છથી સાત જેટલા પરાઠા બનશે એટલા માટે હું અડધું ફ્લાવર લઈ રહી છું. તો મોટો ભાગ છે એ આપણે લેશું અને આ રીતે ફ્લાવરના ટુકડા કરી લઈશું. તો ફ્લાવર અત્યારે મેં ધોયું નથી, પહેલાં આપણે ફ્લાવરના આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું. તો નાના ટુકડા નહીં કરીએ અને ફ્લાવરને હલકા ગરમ પાણીમાં થોડીવાર રાખી અને પછી એકદમ નિતારી કોરા કરી લઈશું. અને પછી ખમણીનું બહુ ઝીણું પણ ખમણ નહીં અને મોટું પણ નહીં, એવા મીડિયમ ખમણથી આ રીતે ફ્લાવરના આગળના ભાગથી એને ખમણીશું એટલે આવું ઝીણું ઝીણું ખમણ તૈયાર થશે. તો અહીંયા એકદમ ઇઝી ખમણવાનું છે, તમે જોઈ શકો છો. અને સાથે એક ઇંચ જેટલું આદું પણ ખમણી લઈશું. તો આ રીતે ફ્લાવર અને આદું ખમણી લીધું છે. સાથે એમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર કે પછી સ્વાદ પ્રમાણે આપણે લીલું મરચું પણ વાપરવાના છીએ. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલો ધાણાનો પાવડર, એક ટીસ્પૂન અજમો આ રીતે મસળી ઉમેરી દઈશું. એક ટીસ્પૂન આમચૂર પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું સંચળ અને અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું અને સંચળ જ્યારે તમારે ફ્લાવરના પરાઠા વણવા હોય ત્યારે જ તમારે એ ઉમેરવાના. બે લીલા મરચાંના ટુકડા ઉમેરીશું કે પછી તીખાશ તમને જોવે એ રીતે. સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. હવે તમે મીઠું ઉમેરશો એટલે તરત જ ફ્લાવરમાંથી નેચરલી થોડું પાણી નીકળશે. તમે ફ્લાવરને નીચોવીને પણ વાપરી શકો છો, પણ આપણે ફ્લાવરનું પાણી નહીં કાઢીએ. એના જગ્યાએ એક ટીપ છે, એક ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ ઉમેરી દેવાનો. તો જે પાણી નીકળશે એ ઘઉંના લોટથી ડ્રાય થઈ જશે અને તમે જોઈ શકો છો આપણું સ્ટફિંગ એકદમ પરફેક્ટ એવું તૈયાર છે. હવે આપણે તરત જ આમાંથી ફ્લાવરના પરાઠા બનાવીશું. તો લોટ પણ રેસ્ટ થતાં લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે. લોટને થોડો મસળી લઈશું. એમાંથી આ રીતે એક લુવો લઈ લઈશું, સૂકો લોટ થોડો હાથમાં લેશું અને આ રીતે લુવાને ફેલાવીશું. તો કિનારીઓ પાતળી કરીશું અને વચ્ચેની સાઈડ આ રીતે થોડું જાડું રહેશે અને આવો કપ જેવો શેપ આપીશું. તો આ રીતે હું બતાવી દઈશ. તો આ રીતે કિનારીઓ પાતળી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ઉમેરીશું. તો આ રીતે, અને થોડું એને આ રીતે પ્રેસ કરી લઈશું અને હવે આપણે આ રીતે બંધ કરીશું. તો આ રીતે થોડું અંદરની સાઈડ સ્ટફિંગ દબાવવાનું અને આ રીતે કિનારીઓને ઉપર લેતા જવાનું. તો આ રીતે તો આ રીતે સ્ટફિંગનો લુવો તૈયાર છે. તો આ એકદમ સરળ રીત છે. આ રીતે તમે લુવા બનાવી અને વણશો તો તમારા પરાઠા ફાટશે પણ નહીં. એક બીજો પણ હું તમને લુવો બતાવી દઈશ. આ રીતે લુવો કરીશું અને આ રીતે કિનારીઓ પાતળી કરીશું. વચ્ચેનો જે ભાગ છે એ જાડો રાખીશું, તો ઉપરની સાઈડ એકદમ લોટ લોટ ભેગું નહીં થઈ જાય અને એકદમ પરાઠું તમારું પ્રોપર સ્ટફિંગવાળું બનશે. તો આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ઉમેરી આ રીતે કિનારીઓ ઉપર લેતા જઈશું. અંગૂઠાના મદદથી સ્ટફિંગને દબાવી અને આ રીતે લુવો તો મોદકની જેમ આ રીતે શેપ આપીશું આ રીતે. અને પછી આ રીતે ઉપરથી જો લોટ બચ્યો હોય તો કાઢવાનો, નહીંતર આ રીતે પ્રેસ કરી દેવાનું. તો આ રીતે બીજો પણ લુવો તૈયાર છે. હવે સૂકો લોટ લગાવીશું અને આપણે એને વણીશું. વણતા ટાઈમે બિલકુલ ભાર નથી દેવાનો, એકદમ હળવા હાથે. તો આ રીતે લુવો ફેરવતા જવાનો અને વણતા જવાનું અને જરૂર લાગે તો સૂકો લોટ વધારે છાંટવાનો, તો ફાટશે નહીં. તો આ રીતે તો તમે જોઈ શકો છો સ્ટફિંગ એકદમ એક સરખું પ્રોપર પૂરા પરાઠામાં બે સાઈડથી આવ્યું છે આ રીતે. તો પરાઠું તમારે આટલું આ થિકનેસ જેવું વણાશે. તો પરાઠું મેં વણી લીધું છે. હવે આપણે એ જ રીતે બીજા પરાઠા પણ વણી લઈશું. અને બીજી વાર વણો ત્યારે જો તમારું સ્ટફિંગ આખા પરાઠામાં ન આવે તો આ રીતે હળવા હાથેથી આંગળીઓના મદદથી ફેલાવી દેવાનું થોડું લુવાને આ રીતે, અને પછી હળવા હાથેથી થોડા વેલણ તમારે આ રીતે વણવાનું. અને જો એ રીત તમને ન ફાવતી હોય તો આ રીતે ટ્રાયંગલ શેપમાં પણ તમે પરાઠા વણી શકો છો. તો એના માટે તમારે બને એટલી સૂકો લોટ લઈ અને રોટલી મોટી વણી લેવાની. વણાઈ જાય એટલે ટ્રાયંગલ શેપમાં આપણે સ્ટફિંગ મૂકી દઈશું.
તો આ રીતે તમે સ્ટફિંગ મૂકો તો વધારે મૂકવું હોય તો પણ મૂકી શકો, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું. આ રીતે ટ્રાયંગલ જેવા શેપમાં ફોલ્ડ કરીશું. તો પહેલાં બે સાઈડ ઉપરની આ રીતે મેં ફોલ્ડ કરી અને પછી નીચેથી આ રીતે ફોલ્ડ કરીશું. સૂકો લોટ છાંટીશું. હવે આ રીતે પ્રોપર એને પહેલાં પ્રેસ કરી દઈશું અને હળવા હાથેથી. તો આ પરાઠા તમારે વણવામાં ખૂણા જ વણવાના છે, તો તમારો શેપ પ્રોપર આ રીતે આવશે. તો આ રીતે આપણે ખૂણા જ વણતા જઈશું આ રીતે અને સ્ટફિંગ ફેલાતું જશે. તો આ રીતે ફ્લાવરનું પરાઠું ટ્રાયંગલ શેપમાં પણ તમે વણી શકો છો. હવે આપણે પરાઠાને શેકીશું. તો શેકવા માટે મેં રોટલીનો તવો ગરમ કરી લીધો છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. મીડિયમ ફ્લેમ પર એક સાઈડ એક મિનિટથી થોડું ઓછું શેકીશું, સાઈડ ચેન્જ કરી લઈશું અને આ રીતે ઉપરની સાઈડ થોડું ઘી કે તેલ ઉમેરીશું. આ રીતે પ્રોપર ફેલાવી દઈશું. તો મેં એકદમ ઓછું તેલ વાપર્યું છે, તમે ઘી પણ વાપરી શકો છો. સાઈડ ફેરવી દઈશું. તો બીજી સાઈડ મેં એક મિનિટ જેવું શેકી અને પછી ફેરવ્યું. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને એક એક મિનિટ જેવું પાછું શેકીશું, એટલે આપણે જે ફ્લાવર કાચું લીધું છે એ પણ અંદર સુધી એકદમ સારી રીતે થઈ જશે. તો આ રીતે બે સાઈડથી એક એક મિનિટ જેવું શેકીશું અને આ રીતે ફ્લાવરનું પરાઠું તમે જોઈ શકો છો ફૂલી ગયું છે અને એકદમ પરફેક્ટ એવું શેકાઈ ગયું છે. તો એ જ રીતે આપણે બીજા બધા પરાઠા પણ શેકી લઈશું. તો આ રીતે તો આ રીતે ટ્રાયંગલ પરાઠાનો ઉપરનો જે ભાગ હોય પહેલાં એને શેકવાનો છે. બે સાઈડ એક એક મિનિટ પહેલાં કાચું પાકું શેકી લઈશું અને પછી બે સાઈડ ઉપર આ રીતે તેલ કે ઘી છાંટી અને બે સાઈડથી પરાઠાને ગોલ્ડન જેવી આવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ પરાઠા પણ તમારા ફૂલશે એકદમ પરફેક્ટ એવા પરાઠા તમે જોઈ શકો છો, ફાટ્યા પણ નથી. તો થોડો તમારે હળવો હાથ રાખવાનો અને એ રીતે તમે વણશો તો તમારા પરાઠા ફાટશે પણ નહીં. અને જો લાગે કે સ્ટફિંગ વધારે ઢીલું થઈ ગયું છે તો તમે અડધો ટેબલ સ્પૂન જેટલો વધારે પણ ઘઉંનો લોટ ઉમેરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ પરાઠું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આવું ડિઝાઇન આવે એવું પ્રોપર તમારે પ્રેસ કરી અને શેકવાનું. પરાઠાને ગરમ ગરમ હોય ત્યારે જ સર્વ કરવાના. જો સફેદ માખણ હોય તો એના સાથે બહુ સારું એવું લાગે, એ ન હોય તો તમે અમૂલનું જે બટર આવે એ પણ વાપરી શકો છો, કે તમે બટર વગર પણ ખાટું અથાણું હોય એના સાથે કે દહીં સાથે કે સવારે નાસ્તામાં જો ખાવાના હોય તો ચા સાથે તમે સર્વ કરી શકો છો. તો હું તમને એક પરાઠું પણ કટ કરી પણ બતાવી દઈશ. તો એનું સ્ટફિંગ છે એકદમ પ્રોપર એવું આ રીતે પૂરા પરાઠામાં ફેલાયું છે. આ રીતે જો તમે વણશો તો તમારા પણ ફ્લાવરના પરાઠા એકદમ બહાર જેવા બનશે. તો આ રીતે તમે ફ્લાવરના પરાઠાની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ફ્લાવરના પરાઠાની રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.